હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌરાષ્ટ્રની ધરતી હંમેશાથી શૂરવીરોની ધરતી કહેવાય છે. આ ધરતી પર અનેક એવા પુરુષો જન્મ્યા છે જેઓએ પોતાના પ્રાણની આહુતિ આપી પ્રજા અને ગૌરક્ષા કરી છે. તેવા જ એક મહાન શૂરવીર વીર વછરાજ દાદાની મારે તમને વાત કહેવી છે. પણ તે પહેલાં જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી શેર અવશ્યથી કરજો. શરણાગત સોંપે નહીં એવી રાજપૂતોની રત, મરે પણ મૂકે નહીં ક્ષત્રિય વટ ખચિત. સિંધુ રાગ સોહામણો સૂર મન હરખ ન માય શિર પડે ને ધડ લડે, એના વધામણા વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે, એકલ જૂજતા જંગ, એકલ જંગ નિંદા સહે એ મર્દોને રંગ. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દીવ ઘોઘલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્રનો જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું ધાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછર્યા એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વછરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી જ તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેનને નામે દીકરીને સંસાર અસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને રોકાયા. ત્યાં એક હનુમાનદાદાનું મંદિર. વયોવૃદ્ધ સંત શ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુની તેની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસ બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજીદાદાને ઓથારે કાયમી ગૌસેવાનો આશરો લીધો. દેવલબહેન પાસે સો ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો.
સમય વીતતો ગયો. વછરાજ સોલંકી યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી. પાણીની શોધ કરવા ગયા. એવામાં ગાયોનું રહેઠાણ, હનુમાનજીનું મંદિર, સંતોની કુટિયા, પાણીની વાવ, અવેડો દેખાયો. જોત જોતાં જ વેલડા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉજળો આવકારો આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માગ્યું. દેવલબેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજના નાદ સાથે ધરતી ઉપર ઝીક્યું. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમા નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી બહેનશ્રીએ ચૂંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વછરાજ વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કાપડું કરવું જોઈએ. બહેન, માગો, જે માગશો તે આપીશ. મારું વચન છે. દેવલબેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માગીશ. વીર વછરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું. સામૈયું કરવામાં આવ્યું. વીર વછરાજ ચોરીમાં બેઠા ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેસડે બહારવટિયાઓએ બંદૂકના ભડાકે ગામ ગુંજવી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયા. દેવલબેન કરગરતા રહ્યા પણ બારવટિયાએ એક વાત ના માન્યો. દેવલબહેને વીર વછરાજ પાસે રક્ષણ મેળવવું માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. ચોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વરરાજા પગ મૂકે છે ત્યાં તો રીડિયા સંભળાણા. દોડો, દોડો, ગામનું ગૌધન સુમરાઓ લૂંટારુઓ હાંકી જઈ રહ્યા છે.
કચ્છના નાના રણની કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. ગામની એક તરફ શરણાઈઓના સૂર ફરી વાર ગુંજતા થયા છે. એવે ટાણે માંડવે મહાલતા જુવાન વર રાજવી વત્સરાજ સોલંકી અને વિધવા ચારણા આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જણાવ્યા મુજબ વાતોનો દોર સંધાણો. જાનૈયા અને માંડવિયાઓ મોદમાં બેઠા છે. ગોર મહારાજ લગ્નવિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા ચોરીમાં આવી ઉતાવળ કરે છે. જોબન છલકાતા વરરા વરરાજવી વત્સરાજ સોલંકીએ માથા ઉપર સોનેરી લોકેટવાળો સાફો અને કલગી ધારણ કર્યા છે. જરિયન જામો ઝળઝળા થઈ માંડવામાં પ્રતિબિંબો પાડે છે. એવામાં બેન દેવલ દ્વારા ગોધણ સુમરા હાંકી ગયાની જાણ થાય છે. પોપટને પારેવડા તણી રાણા તું રમતું મહેલ હવે ઘર ખાંડાના ખેલ વેગર વેગડ વરણે હે વાછડા. એણે હાકલ મારી, ગોર મહારાજ, થંભાવી દો આ વિધિ. હવે તો આ આઈની ગાયને લાવીને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપરનો એ અસવાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એને લૂંટારુઓનો ભેટો થયો અને પડકારા યુદ્ધના પડે, શૂરવીરો ઘોડલે ચડે, વીર હાક સુણી ઉઠ્યા વીરો. કર લીધી કરમાણ અંગ રૂવા જેના અવળા બન્યા ક્રોધ બંબાળ શરણાઈ માથે સિંધુડો છૂટ્યો. રણનો રૂડો રાગ જરે જ્યાં દુશ્મનને જોતા આંખથી જ્વાળા આગ મર્દો કેરું યુદ્ધ મંડાણું. ખણણ ભલ્લા ખાંગા પંજાણા દુશ્મા પાળના કરે, ભાંગ ખાંગે બે ભાગ રણ ઘેલુડા રણમાં રમે. ઘોર કરીને ઘાવ પટ્ટાબાજીમાં નર પટાધાર, પાછા ભારે નહીં પાવ દુશ્મન દળનો દાટો વાળીને શહીદ થયા શૂરવીર રણભૂમિમાં રૂડા લાગે રણધીર. અઢાર અઢાર લૂંટારુઓને એણે જનોઈ વટ ઘાથી વેતરી નાખ્યા. લૂંટારુઓ ભાગ્યા, પરંતુ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌ પ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. આમ રાજપૂતોના મસ્તક પડે ને ધડ લડતા શું કામ? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠાએ પહોંચી હોય આવું રાજપૂતોમાં જે ક્ષાત્રત્વ હોય છે એને જ કારણે બને છે.
પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો. દેવલબાઈ, પુનાબા બંને પણ પાછળ હતા. વછરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરીના બેટ નજીક પડેલા. ગામલોકો જાનૈયા, માંડવિયા, કાલરી ગામનો ઢોલી હીરો વગેરે પણ આવી પહોંચ્યા ને વછરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પુનાબા, હીરા ઢોલી વગેરે પણ ત્યાં પ્રાણાર્પણ કર્યા. મોતિયો કૂતરો અને રતન ઘોડી ઝૂરી ઝૂરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એણે મહોબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાછરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. ગૌરક્ષક અને હડકાવાના હાંકી કાઢવા માટે તે પૂજાય છે. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કર્મભૂમિ છે એવા યુગ પુરુષ દાદા વછરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વહાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વછરાજ લાખો ભાવિકોના મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે. ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુઓ માટે પ્રેરણાદાયી બની રહે છે. સમી તાલુકાના રણકાંઠે આવેલ ગોધડા ગામના રણમાં વીર વછરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ છે. અહીં બેટમાં વછરાજ દાદાનું સ્થાનક આવેલ છે. તે પ્રત્યે લોકોને અગાઢ શ્રદ્ધા અને વિશ્વાસ છે. દાદાના મંદિરે મસ્તક ટેકાવતા અનેક લોકોના મનોરથ પૂરા થયા છે. અહીં જગ્યાના દર્શન થતાં જ મનમાં અનુભૂતિ થઈ આવે છે કે અહીં વીર વછરાજ દાદા સાક્ષાત હજરા હજૂર છે. આમ નવસો ને સિત્તેર વર્ષ પહેલાં બનેલી આ ઘટનાએ પછી તો આ સ્થાનક ઉપર વાછરા દાદાનું સ્થાનક બંધાયું અને ગાયોનો વંશવેલો વધતો રહ્યો. અનેક સાધુ પુરુષોએ આ વિકટ વંકી જગ્યા પર પોતાની સાધના તપશ્ચર્યા કરી અને લોકહૃદયમાં એક લોકદેવતા તરીકે વાછરા દાદાએ જીવંત સ્થાન પ્રાપ્ત કર્યું.
વીર વાછરાદાદા એ વિશેષ અનેક લોકો કવિતાઓએ દુહા, છંદ, કવિત, રાસડા, ભજનોની રચના કરી અને કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાતના ગામડે ગામડે એના પેઠ પેઢલા થળા મંદિરો થવા લાગ્યા. શ્રી વછરાજ સોલંકી નામની પરિચય પુસ્તિકામાં ઈસવીસન ઓગણીસો એકાણુંમાં તત્કાલીન મહંત શ્રીમદ સદાનંદ સ્વામીએ લોકોમાં પ્રચલિત દંતકથાઓ એકઠી કરીને લખ્યું છે. સેંકડો વર્ષોથી આ સ્થાનક ઉપર દર વર્ષે મેળો ભરાય છે. સોલંકી અને રાઠોડ શાખાના રાજપૂતો પોતાના ઘરે વિવાહનો પ્રસંગ આવે ત્યારે લગ્નની પ્રથમ કંકોત્રી વાછરા દાદાના સ્થાનકે ધરાવે છે. સોલંકી પરિવારની પરિણીત સ્ત્રીઓ વાછરા દાદાની ખાંભીની લાજ કાઢે છે અને નવ દંપતી વરઘડિયાઓ આ સ્થાનકના દર્શન કરીને જ વિવાહ જીવનનો પ્રારંભ કરે છે. વેગડ ગાયનો વેંસવેલો એ જગ્યા પર આજેય છે. આ જગ્યા આકાશ ઋતુથી ચાલે છે. આ ગાયો માટે ગામે ગામથી લોકો ટ્રેક્ટર અને ખટારા ભરીને ઘાસ નાખી જાય છે. જ્યારે ભારત સ્વતંત્ર ન હતું અને નવાબ સાહેબની આ જગ્યાએ હદ હતી ત્યારે નવાબ સાહેબે આ જગ્યાની ગાયોને ચરાવવા માટે આ બેટ આપી દીધો હતો. ત્યારથી આ બેટનું નામ વછરાજ બેટ પડ્યું છે. રણમાં બધે જ ખારું પાણી છે. આ જગ્યાએ મીઠા પાણીની સરવાણી આજેય ચાલુ છે. આ જગ્યામાં ધરાવેલો પ્રસાદ બહાર લઈ જઈ શકાતો નથી અને કોઈ ભાવિકો ભૂલથી પહેલાં લઈ ગયા હશે તેના પથરાનું રૂપ થઈ ગયેલ છે. તે પરચો પથ્થરના લાડવા આજે પણ ત્યાં છે.